શહેરમાં પંદર વર્ષ બાદ જાણતા રાજા મહાનાટ્ય સમિતિ દ્વારા vadodara શહેરના નવલખી મેદાન ખાતે જાણતા રાજા ભવ્ય મહાનાટ્યનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંગે માહિતી આપવા હેતુસર પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ સ્વરાજ્યની સ્થાપના કરનાર શ્રી છત્રપતિ શિવાજી મહારાજના રાજ્ય અભિષેકને ત્રણસો એકાવન વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે લોકોમાં, સમાજમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના ચારિત્ર્ય અંગેનો સંદેશ પહોંચે તેવા હેતુસર પંદર વર્ષ પછી vadodara શહેરના આંગણે નવલખી મેદાન ખાતે જાણતા રાજા મહાનાટ્ય સમિતિ દ્વારા જાણતા રાજા નાટ્યનું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી તારીખ ત્રણ એપ્રિલથી છ એપ્રિલ સુધી ચાલશે. દરરોજ સાંજે સાડા સાત કલાકે આ નાટક શરૂ થશે. છત્રપતિ શિવાજી મહારાજના જીવન આધારિત મહત્વની ઘટના આ નાટ્યમાં ભજવવામાં આવશે. આયોજકો દ્વારા નવલખી મેદાન ખાતે દરરોજ છ હજાર લોકો નાટ્યને નિહાળી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. સાથે જ સેફ્ટી, સિક્યુરિટી અને પાર્કિંગની પણ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. આ નાટ્યમાં બસોથી વધુ કલાકારો વિવિધ ભૂમિકા ભજવશે, જે પૈકી પૂનાથી સિત્તેર કલાકારોની ટીમ આવેલી છે, જ્યારે vadodaraના સ્થાનિક એકસો પચીસ કલાકારોનો પણ આ નાટ્યમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ નાટ્યમાં મહત્વના પાત્ર શ્રી છત્રપતિ શિવાજી મહારાજ અને ઔરંગઝેબના છે. સાથે સાથે આ નાટ્યમાં એક હાથી, સાત ઘોડા અને ઊંટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. લોકોને શ્રી છત્રપતિ શિવાજી મહારાજ અંગેની જાણકારી મળી રહે તે હેતુસર આ નાટ્યનું આયોજન કરવામાં આવ્યું છે, જે હિન્દીમાં ભજવવામાં આવશે. ત્યારે આ નાટ્યને લઈને નવલખી મેદાન ખાતે પૂર્વ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે.
આ મહાનાટ્ય દ્વારા શિવાજી મહારાજના ચરિત્રનો જે મેસેજ છે, જે ચરિત્રથી આપણે ઘણું બધું શીખી શકીએ. શિવાજી મહારાજનું ચરિત્ર એટલે તલવાર ઘોડો અહીંયા સીમિત નથી, એ એક ખૂબ શું છે કે વર્સેટાઇલ કેરેક્ટર હતું, વર્સેટાઇલ ચરિત્ર હતું. જેમ ભગવાન શ્રી રામને આપણે ખાલી રાવણ વધથી જાણીશું કે ભગવાન શ્રી કૃષ્ણને કંસ વધથી જાણીશું તો એમના ચરિત્રથી આપણે વિમુખ રહી જઈશું. તેવી જ રીતે છત્રપતિ શિવાજી મહારાજને ઘોડો, તલવાર in reference to Mughal, Aurangzeb, Afzal Khan આટલું જાણીશું તો આપણે એમના ચરિત્રથી બહુ વિમુખ રહી જઈશું. તો એવા એક ડાયનેમિક ચરિત્રના ધની એટલે છત્રપતિ શિવાજી મહારાજ અને એમના જીવન પર આધારિત જાણતા રાજા એ એમના જન્મથી એમના રાજ્યાભિષેક સુધીનો બધા પ્રસંગો બહુ સરસ રીતે આવરી લે છે અને ખૂબ પ્રેરણાદાયી બનશે એટલું અમને વિશ્વાસ છે કે આ મહાનાટ્યમાંથી જ્યારે દર્શકો પાછા જશે ત્યારે આ મેસેજ લઈને જશે કે સ્વની સ્થાપના માટે જે કંઈ મહેનત થઈ છે એ સ્વરાજ્યની હોય, સ્વભાષાની હોય અને સૌ સ્વબોધની હોય, આના માટે જે આપણા પૂર્વજોએ મહેનત કરી છે તેનો મેસેજ ચોક્કસથી દર્શકો અહીંથી લઈને જશે એવો અમને પૂર્ણ વિશ્વાસ છે.
કઈ કઈ ભાષામાં મંચન થશે?
આ હિન્દીમાં આનું મંચન છે અને આ ત્રણ ચાર પાંચ છ ચાર દિવસ શો છે, જેમાંથી ત્રણ તારીખ આપણા આદરણીય સાંસદશ્રીએ પુરસ્કૃત કરી લોકો માટે રાખેલ છે. બાકીના ચાર પાંચ છ એની ટિકિટો આપણને અવેલેબલ છે.
શુભારંભ પ્રસંગે કોઈ વિશેષ આવવાનું હોય?
અમે આમંત્રણો આપ્યા છે, કન્ફર્મેશન થયું નથી એટલે હજી અમે ડિક્લેર કરી નથી રહ્યા.